એણે મુને માયા, એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા લગાડી મારા વાલા, અરે મુને માયા લગાડી રે.
આइए, अब मथुरा जी से आगे चलिए।
वन में, उमंग वन में, दसिया में, बोराई में, छठी करा में, करुण गोविंद में।
કાશીના વિદ્વાન પંડિતો આવી ગયા છે. પબુભા માણેક જે યજ્ઞ કરી રહ્યા છે. 1000 શિવાલયનો રુદ્રાભિષેક સાથે 58 કરોડનો જાપ આપ જોઈ શકો છો. સાધુ સંતોનો મોટો જમાવડો નીકળ્યો છે. આજે દ્વારકાધીશના દર્શને ગયા છે. પબુભા માણેક ખુદ હાથીની અંબાડી પર હતા, આપ જોયું. આ ગોમતી ઘાટ ઉપર છે મિત્રો, આપ જોઈ શકો છો. હજી તો લાખો માણસો આવી રહ્યા છે.
આપ જોઈ શકો છો, આવું લાઈવ તમને શાંતિલાલ સોલંકી ગુજરાતી ચેનલ બ્લોગમાં જ મળે છે. અમારા મિત્ર આવ્યા છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હજી દ્વારકા નગરી તમને બતાવવાની છે અને આ કથા આપણે અહીંથી 1.5 કિલોમીટરના અંતરે નાગેશ્વર રોડ પર બેઠેલી છે. શ્રીમદ દેવી ભાગવત કથા પબુભા વિરમભા માણેક દ્વારા આયોજિત છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, લાઇક, શેર, કોમેન્ટ કરજો યાર. અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટમાં એકવાર લખજો જય દ્વારકાધીશ. આપણે અત્યારે દ્વારકા છીએ મિત્રો. હજી સાધુ સંતો આવી જ રહ્યા છે. 58 કરોડ જાપ કરવાના છે, જે 23 તારીખે યજ્ઞ ચાલુ થશે અને 31 તારીખે પૂરી થશે યજ્ઞની આજે બીડું હોમવાની. નેપાળથી આવેલા છે લોકો લાખોની સંખ્યામાં. સામે ગોમતી ઘાટ છે.
આ દર્શન કરવાનો કાર વારો આવે?
જય દ્વારકાધીશ. ચાલો મિત્રો, વિડીયો બન્યા રહેજો, વિડીયો સ્કીપ નહીં કરતા. હજી આપણે આગળ જવાનું છે, વિડીયો લાઈવ જ છે. અને આ જે સોમનાથનો જે કહેવાય સ્મૃતિ સ્તંભ, એના દર્શન કરી લો મિત્રો, ઐતિહાસિક સ્તંભ કહેવાય. જય દ્વારકાધીશ મિત્રો, જય દ્વારકાધીશ. સૌ સાધુ સંતો ગોમતીમાં સ્નાન કરી અને ભગવાન દ્વારકાધીશના દર્શને જવાના છે અને ત્યારબાદ કથા મંડપે જશે. આપ જોઈ શકો છો, આવો જ વિડીયો હું તમને નવું જ પેશકશ કરું છું મિત્રો, તો એક લાઈક તો આપજો જ. લાખોની સંખ્યામાં સાધુ સંતો આવી ગયા છે. નેપાળથી આવ્યા છે, આંધ્રપ્રદેશ, કર્ણાટક, રામેશ્વરથી આવેલા છે. 58 કરોડ જાપ થવાના છે અહીંયા, જે પબુભા માણેકે જે શ્રીમદ દેવી ભાગવત કથા બેસાડી છે ત્યાં. જય સિયારામ, જય સિયારામ. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય સિયારામ, રાધે રાધે, રાધે રાધે.
જય શ્રી રામ. હજી સાધુ સંતોનો આજે કહેવાય રવેડી ચાલી જ આવે છે મિત્રો. ગોમતી ઘાટમાં સાધુ સંતો સમાતા નથી મિત્રો. લાઈક પણ એટલી જ હોવી જોઈએ તમારી. સાધુ સંતો આવી ગયા છે. મહાદેવ દાદા પ્રણામ.
प्रणाम प्रणाम।
बापजी आप कहाँ से?
मैं यही मेरा द्वारका नगरी बरड़िया में मेरा आश्रम है।
ये कलश यात्रा कहाँ से आ रही है?
ये पप्पू भमाड़ी का जो गौशाला है, वहाँ से यात्रा चला है।
हाँ।
गोमती घाट पे जल भरा जाएगा और इसमें कम से कम 20-25 हजार जनसंख्या है।
अच्छा।
हाँ, बहुत दूर से भीड़ लगा है, हाथी घोड़ा पैदल रथ पे।
पप्पू जी तो हाथी पे आए।
हाँ।
वो हाथी पर आए।
जी हाँ, पप्पू भा हाथी पे आए और ये बहुत दिव्य अनुष्ठान होने जा रहा है, जिसमें 1008 शिवलिंग का रुद्राभिषेक, विधिवत पूजन और 100 कुंडीय यानी सतचंडी महायज्ञ होने जा रहा है, जिसमें हमारे महाराज जी जो हैं श्री आत्मानंद जी महाराज उर्फ नेपाली बाबा के नाम से जाने जाते हैं।
कल आया।
जी जी। और मैं महात्मा कामेश्वर जी जो बरड़िया सुभद्रा कुंड यानी दरिया किनारे हमारा आश्रम है और मेरे गुरुजी स्वामी कृष्णानंद जी महाराज जी हैं।
જય દ્વારકાધીશ.
जय द्वारकाधीश।
મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હજુ ઘણું પણ તમને બતાવવાનો છું. આજે આપણે જો ગોમતી ઘાટ પાસે છીએ અને સામે સુદામા સેતુ છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ લખજો પાછા.
हमारे पे भेज दीजिएगा सर जी।
जनक के दुलारे सीता मैया के, जनक दुलारे सीता मैया के।
ये लोग नेपाल से आए हुए हैं, नेपाल से द्वारकाधीश की नगरी में यज्ञ में, और नेपाल के महिला और पुरुष मिलाकर कम से कम 10,000 से ऊपर लोग हैं इस यज्ञ में भाग लिए हैं द्वारकाधीश के पावन नगरी में।
બોલો દ્વારકાધીશ કી જય દ્વારકાધીશ. મિત્રો, વિડીયોને શેર કરી દેજો. આ ઐતિહાસિક પ્રસંગને લોકો નિહાળે, તમારા મિત્રોને શેર કરજો.